હેલો ફ્રેન્ડ્સ, શું તમે ખમણેલી દૂધીમાં એક કપ રવો નાખી અને નાસ્તો તૈયાર કર્યો છે? આ નવો જ નાસ્તો છે, તમે ક્યારેય આ નાસ્તો બનાવ્યો છે? તો આજે આપણે ખમણેલી દૂધીમાં એક કપ રવો નાખી અને એક સરસ મજાનો નાસ્તો બનાવીશું. તો મેં અહીંયા એક નંગ દૂધી લીધી છે, જે વજનમાં 250 ગ્રામ જેટલી છે. તો હવે આપણે દૂધીને છીણવાની છે, એટલે સૌથી પહેલાં આપણે દૂધીને છાલ ઉતારી લેવાની છે. તો દૂધી આપણે કૂણી જ લીધી છે, જેથી આપણે આ નાસ્તો એકદમ સરસ બનશે. જો તમારી પાસે જે પણ પ્રકારની દૂધી હોય તમે લઈ શકો છો, પણ જ્યારે પણ દૂધી ખમણતા હોય એટલે વચ્ચેનો જે બીજનો ભાગ મોટી દૂધીમાં વધારે હોય છે અને જ્યારે આ કૂણી દૂધી હોય છે એમાં ઓછો હોય છે, એટલે આપણે આ રીતે કૂણી લીધી છે. તો આ રીતે આપણે છાલ ઉતારી લેવાની છે. અહીંયા તમે જોઈ શકો છો, દૂધીમાંથી મેં આ રીતે છાલ ઉતારી લીધી છે. તો હવે આપણે તેને ખમણીશું. તો મારી પાસે આ રીતની ખમણી છે, એટલે મેં આ ખમણીનો ઉપયોગ કર્યો છે. તમારી પાસે આનાથી મોટી પ્રકારની હોય તો તમે મોટી ખમણીથી પણ દૂધીને ખમણી શકો છો. તો બધી જ દૂધીને આપણે આ રીતે ખમણી લેવાની છે. અહીંયા તમે જોઈ શકો છો કે મેં બધી દૂધીને સરસ રીતે ખમણી લીધી છે આ રીતે. તો હવે એક વાડકી જેટલું આ ખમણ થયું છે. તો હવે આપણે મિક્સિંગ બાઉલમાં તેને લઈ લેવાનું છે. તો જેમાં આપણે બેટર બનાવવાનું હોય એમાં આપણે આ દૂધીને લઈ લઈશું. તો આ રીતે આપણે મોટા વાસણમાં દૂધીને લઈ લઈશું અને હવે આપણે તેમાં મસાલા કરવાના છે. તો આજે આપણે આ નાસ્તો રવો એડ કરી અને બનાવવાનો છે. તો સૌથી પહેલાં આપણે એક કપ જેટલો રવો દૂધીમાં એડ કરી દઈશું. તેમાં આપણે એક મોટી ચમચી જેટલી આદુ અને મરચાંની પેસ્ટ એડ કરીશું. સ્વાદ મુજબ આપણે મીઠું એડ કરી દઈશું. અડધી ચમચી હળદર, એક ચમચી લાલ મરચું પાવડર, એક ચમચી ધાણા જીરું પાવડર એડ કરી દેવાનો છે. લીલા ધાણા એડ કરી દેવાના છે અને અહીંયા આપણે આ દૂધીનો ટેસ્ટ વધારે એટલે માટે આપણે દહીં એડ કરીશું. તો ટોટલ 1/4 કપ જેટલું મેં દહીં એડ કર્યું છે. બધું સરસ રીતે મિક્સ કરી લેવાનું છે, જેથી બધા જ મસાલા એકદમ પરફેક્ટ રીતે આપણી દૂધીમાં ભળી જાય. તો હવે આપણે આમાં દહીં તો એડ કર્યું જ છે, લેકિન આપણે બેટર બનાવવા માટે અહીંયા આપણે દહીંની વાડકીમાં થોડું પાણી એડ કરી અને પાણી આ રીતે એડ કરી અને મિક્સ કરી લઈશું. તો આ રીતે આપણે મિક્સ કરી લીધું છે. જો તમારી પાસે છાશ હોય તો તમે છાશનો પણ ઉપયોગ કરી શકો છો. તો આ રીતે આપણે બેટર બનાવી લેવાનું છે. બેટર વધારે જાડું પણ નહીં અને પતલું પણ નહીં, એ રીતે બનાવીશું. તો તમે જોઈ શકો છો કે બેટર આપણું રેડી છે. તો આપણે બધા જ મસાલા ભરપૂર કરીશું, જેથી દૂધીમાં ટેસ્ટ નથી હોતો, ફીકી હોય છે દૂધી, અને આ મસાલા સાથે દૂધીનો ટેસ્ટ વધી જશે, એટલે ભરપૂર પ્રમાણમાં આપણે મસાલા કર્યા છે. અડધી ચમચી જેટલો મેં અહીંયા ખાવાનો સોડા એડ કર્યો છે. તમે ખાવાના સોડાની જગ્યાએ ઈનો પણ એડ કરી શકો છો. ખાવાનો સોડા એડ કરી અને સરસ રીતે તેને મિક્સ કરી લેવાનું છે.
તો આ રીતે મિક્સ કરીશું. તમે જોઈ શકો છો, બેટર આપણું પહેલાં કરતાં પણ બમણું થઈ ગયું છે. તો હવે આપણે આ નાસ્તો બનાવવાનું શરૂ કરીશું. તો આ નાસ્તો બનાવવા માટે મેં આ રીતની અપમ પેન લઈ લીધી છે. તો હવે આપણે અપમ પેનમાં એક ટીપા જેટલું તેલ એડ કરી દેવાનું છે, જેથી આપણો નાસ્તો એકદમ સરળ રીતે ક્રિસ્પી બનશે. તો તેલ એડ કર્યા પછી આપણે તેમાં ચપટી જેટલા તલ એડ કરી દેવાના છે, જેથી ખાવામાં આ નાસ્તો ખૂબ જ સરસ લાગશે. તો તમે જોઈ શકો છો કે તલ એકદમ સરસ ફૂટવા લાગ્યા છે. તો ગેસની ફ્લેમને આપણે એકદમ સ્લો કરી દેવાની છે અને એક એક ચમચી જેટલું બેટર આપણે એડ કરી દેવાનું છે. જેટલું ખાનામાં સમાય એટલું બેટર આપણે એડ કરતા જઈશું. તો આપણે આ નાસ્તો એકદમ ઓછા તેલમાં પણ બનાવવાનો છે અને હેલ્ધી પણ છે. જે લોકો દૂધી નહીં ખાતા હોય એમને ખબર પણ નહીં પડે કે બેટરમાં આપણે દૂધી એડ કરી છે, કેમ કે દૂધી આમાં એકદમ સરસ રીતે સ્ટીમ થઈ જશે, જેથી કોઈને પણ ખબર નહીં પડે કે આમાં દૂધી એડ કરી છે. તો આપણે બધા ખાનાને આ રીતે ભરી દેવાનું છે. જે લોકો ડાયટિંગ કરતા હશે એ પણ આ નાસ્તો ખાશે તો પણ એમને વેટ લોસમાં ખૂબ જ મદદ કરશે. તો તમારી પાસે જો આ રીતે અપમ પેન ના હોય તો તમે અપમ પેનની જગ્યાએ તમે આના ચીલા પણ બનાવી શકો છો, એટલે કે પુલ્લા પણ તમે બનાવી શકો છો અથવા પેનકેક પણ તમે બનાવી શકો છો. તો તમે તવા પર આ બેટરને પાથરી અને સરસ મજાના પુલ્લા પણ ઉતારી શકો છો, એ પણ એકદમ ઓછા તેલમાં બની જશે. તો હવે આપણે બધા ખાનાને ભરી દીધા છે. તો આપણે તેને ઢાંકણ ઢાંકી અને એકદમ સ્લો ગેસ ઉપર થવા દઈશું. તો ટોટલ 5 મિનિટ જેવું આપણે ઢાંકણ ઢાંકી અને થવા દેવાના છે. તો અહીંયા 5 મિનિટ જેવું થઈ ગયું છે અને નીચેની સાઈડ સરસ મજાની દૂધીના આ અપમ કૂક થઈ ગયા છે. તો હવે આપણે હલકા હાથે તેની સાઈડ ચેન્જ કરતા જઈશું. તો હજી બેટર થોડું ઢીલું લાગે છે એટલે આપણે થોડીક વાર થવા દઈશું અને એવી જ રીતે આગળ પાછળ કરતા જઈ અને આ અપમને સાઈડ ચેન્જ કરી લઈશું. તો નીચે તમે જોઈ શકો છો કે નીચેની સાઈડ સરસ મજાના ક્રિસ્પી થઈ ગયા છે. તો હવે આપણે બીજી સાઈડ પણ તેને શેકવાના છે. તો એકદમ હલકા હાથે આપણે કરીશું અને જો વચ્ચે વચ્ચે ગેસની ફ્લેમ વધારે અડે એટલે વચ્ચેના અપમ સરસ મજાના થઈ ગયા છે અને સાઈડમાં હજી પણ થોડા કાચા છે, એટલે આપણે થવા દઈશું અને આપણે બધા જ અપમની આ રીતે સાઈડ ચેન્જ કરી લેવાની છે. બધા જ અપમની સાઈડ ચેન્જ કરી લીધી છે. તો હવે આપણે તેની બીજી સાઈડ પણ થવા દઈશું. તો ફરીથી એક એક ટીપા જેટલું તેલ આપણે ફરીથી એડ કરી દઈશું, જેથી આપણો ઉપરની સાઈડ પણ ક્રિસ્પી છે એવી જ રીતે નીચેની સાઈડ પણ ક્રિસ્પી રહે. અને એક એક ચમચી નહીં પણ એક એક ટીપા જેટલું આપણે તેલ એડ કરવાનું છે. અને ફરીથી ઢાંકણ ઢાંકી બીજી સાઈડ પણ આપણે એવી જ રીતે આ અપમને થવા દેવાના છે.
તો બંને સાઈડ આપણા અપમ થઈ ગયા છે, તમે જોઈ શકો છો એકદમ ક્રિસ્પી બન્યા છે. તો હવે પ્લેટમાં લઈ લઈએ અને સર્વિંગ પ્લેટમાં કાઢી લઈશું. તો આ અપમને તમે દહીંની ચટણી, ગ્રીન ચટણી, લાલ ચટણી કે પછી ટમેટા કેચઅપ સાથે સર્વ કરો, ખાવાની ખૂબ જ મજા આવશે. જ્યારે પણ ઘરમાં દૂધી પડી હોય અને શું બનાવવું એવો વિચાર આવતો, તો દૂધીના આ અપમ એકવાર જરૂરથી બનાવી લેજો, બધાને બહુ જ ભાવશે. બાળકોથી લઈ મોટા બધાને આ અપમ બહુ જ ભાવશે. તો ફ્રેન્ડ્સ, તમે પણ આ નાસ્તો ટ્રાય નથી કર્યો તો એકવાર મારી રેસીપીથી જરૂરથી ટ્રાય કરી લેજો. તમને આ રેસીપી કેવી લાગી એ મને કમેન્ટ કરી અને જણાવજો. રેસીપી સારી લાગી હોય તો તમારા ફ્રેન્ડ સાથે શેર જરૂરથી કરી દેજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને પ્લીઝ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. બાજુમાં રહેલા બેલ આઇકોન પર ક્લિક કરી લેજો, જેથી નવી નવી રેસીપીના નોટિફિકેશન ફ્રેન્ડ્સ તમને મળી જાય. તો ફરીથી મળીશું આપણે આવી જ એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી બાય બાય, જય Shri Krishna. Thank you for watching.